નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો. આજે આપણે ધોરણ 4ના ગુજરાતી વિષયની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 લેવાવાની છે, તેના બ્લુ પ્રિન્ટ મુજબના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના અસાઇનમેન્ટનો અભ્યાસ કરીશું. આપણી ચેનલ ઉપર ધોરણ 3થી 8ના બધા જ વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 માટેના અસાઇનમેન્ટના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફ મેળવવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી તમને દ્વિતીય સત્રાંત પરીક્ષાના વિડીયો અને પીડીએફની લિંક મળતી રહે. તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ 4ના ગુજરાતી વિષયના અસાઇનમેન્ટનું સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોના જવાબ એક એક વાક્યમાં લખો, જેમના ગુણ છે 4. નંબર 1, ટામેટાએ બંડી કેમ માંગી? તો જવાબ આવશે, ટમેટાને ફ્રીજમાં ઠંડી લાગતી હતી તેથી બંડી માંગી. નંબર 2, ટમેટાને ઠંડી લાગી ત્યારે તેને શું યાદ આવ્યું? તો ટમેટાને ઠંડી લાગી ત્યારે તેને ડાળ પર અડકો દડકો રમતા હતા તે અને સવારનો મીઠો તડકો યાદ આવ્યો. ત્યાર પછી નંબર 3, ટમેટું શું જોઈને ખુશ થઈ ગયું? તો કે ટમેટું દળદળ કરતું ફ્રીજની બહાર આવ્યું ને બારીમાંથી સૂરજ જોઈને ખુશ થઈ ગયું. ત્યાર પછી નંબર 4, ટમેટાને ફ્રીજમાં કોની યાદ આવે છે? તો કે ટમેટાને ફ્રીજમાં પોતે ડાળ પર અડકો દડકો રમતા તે અને સવારનો મીઠો તડકો યાદ આવે છે. નંબર 5, ટમેટાએ કોની પાસે મદદ માંગી હતી? તો ટમેટાએ દૂધી માસી પાસે મદદ માંગી હતી. નંબર 6, બચ્ચું બાવો કેવી રીતે બન્યો? તો કે બચ્ચું જટા અને ભભૂત લગાવીને બાવો બન્યો હતો. નંબર 7, નાગણ નાગને શા માટે જગાડે છે? તો કે શ્રી કૃષ્ણના કહેવાથી નાગણ નાગને જગાડે છે. નંબર 8, કઈ ઋતુને મહેનતની મોસમ કહેવામાં આવે છે? તો કે પાક લણવાની ઋતુને મહેનતની મોસમ કહેવામાં આવે છે. નંબર 9, વરસાદ વરસ્યા પછી સીમ કેવી બને છે? તો કે વરસાદ વરસ્યા પછી સીમ સોના વર્ણી બને છે. નંબર 10, કિલોલ કોણ કરે છે? તો કે કિલોલ કુંજડીઓ કરે છે. નંબર 11, ધમાચકડી કાવ્યમાં બાળક કેવા પગલાં ભરે છે? કે ધમાચકડી કાવ્યમાં બાળક વાંકા ચૂકા અને લાંબા ટૂંકા પગલાં ભરે છે. નંબર 12, બાવાને જમવા માટે શું શું જોઈએ છે? બાવાને જમવા માટે ચપટી આટો અને ખીચડી જોઈએ છે.
નંબર 13, બા બાવાને શી આજીજી કરે છે? તો કે બા બાવાને આજીજી કરે છે કે ઘરમાં હમણાં કોઈ નથી તો ચીપિયો ના ખખડાવો. નંબર 14, વેશ હટાવી બચુ બાને શું કહે છે? વેશ હટાવી બચુ બાને કહે છે, બા હું આવ્યો. નંબર 15, બાવો મન મોજીલો બનીને શું કરવાનું કહે છે? તો કે બાવો મન મોજીલો બનીને ગિરિધરને જસ ગાવાનું કહે છે. તો ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ બધા વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત 20 રૂપિયા. ગયા વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત 20 રૂપિયા. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો 7046222254. બધા જ વિષયના અસાઇનમેન્ટના રેડી ટુ પ્રિન્ટ સોલ્યુશનની પીડીએફ મેળવવાની કિંમત 35 રૂપિયા. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના જવાબ 2-3 વાક્યમાં લખો, જેમના ગુણ છે 6. જે તમે અહીં જોઈ શકો છો, તમને 2-3 વાક્યની અંદર સવાલ અને જવાબ બંને અહીં લખી અને બતાવેલા છે, જે તમે સારા અક્ષરે તમારી નોટબુકમાં તમે લખી શકો છો અને તેમનું વાંચન પણ કરી શકો છો. જે તમને સવાલ જવાબ અહીં આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. આ રીતના તમને સવાલ આપેલા હોય અને તેમને નીચે તેમનો જવાબ લખવાનો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચે આપેલી જાહેરાતો વાંચી પ્રશ્નોના જવાબ લખો, જેમના ગુણ છે 5. અહીં 5 માર્ક્સનો પ્રશ્ન છે, જેમાં તમને જાહેરાત આપેલી હોય અને તે પરથી તમારે પ્રશ્નોના જવાબ લખવાના છે. એ જાહેરાતમાંથી જવાબ શોધી શોધીને તમને નીચે સવાલ આપેલો હોય તેમનો તમારે આ રીતના જવાબ લખવાનો રહેશે. અહીં જ તમને સ્ક્રીન ઉપર આપેલો છે, જેને તમે તમારી નોટબુકની અંદર પણ સારા અક્ષરે લખી શકો છો. ત્યાર પછી છે નંબર 4 કે સમાચાર પત્રમાં પ્રગટ થયેલી અખબારી નોંધ વાંચી પ્રશ્નના જવાબ આપો. અહીં અખબારી નોંધ આપેલી છે, તો તેમની નીચે તેમના સવાલ આપેલા છે, તો એ અખબારી નોંધને વાંચી અને તેમના આ રીતના જવાબ લખવાના છે. નંબર 5, બસના સમયપત્રકને આધારે પ્રશ્નના જવાબ આપો. અહીં બસનું એક સમયપત્રક છે, તેના આધારે સવાલ આપેલા છે અને એ સમયપત્રકમાંથી તમારે આ રીતના જવાબ લખવાના રહેશે. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 4, માગ્યા મુજબ ઉત્તર આપો, જેમના ગુણ છે 5. કૌંસમાં આપેલ યોગ્ય શબ્દ મૂકી ખાલી જગ્યા પૂરો. અહીં તમને ખાલી જગ્યા આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. આ રીતના તમારે ખાલી જગ્યા લખતું જવાનું છે અને જવાબ લખતા જવાના છે. ત્યાર પછી આપણે આગળનો પ્રશ્ન જોઈએ પ્રશ્ન નંબર 5, સૂચના મુજબ લખો, જેમના ગુણ છે 5.
જે તમે અહીં જોઈ શકો છો. સૂચના આપેલી હોય એ સૂચના વાંચી અને નીચે તેમનો જવાબ લખવાનો રહેશે, જે તમને સ્ક્રીન ઉપર અહીં જોઈ શકો છો. તે રીતને તમારી નોટબુકની અંદર પણ તમે આ રીતના લખી શકો છો. ત્યાર પછી આપણે તેમની આગળનો પ્રશ્ન પણ જોઈશું, જે છે નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો આપી અને વાક્ય પ્રયોગ કરો. સમાનાર્થી શબ્દ આપેલા હોય તેમની સામે તેમનો અર્થ લખી અને તેમનું આ રીતના વાક્ય બનાવવાનું રહેશે, જે તમે અહીં સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ત્યાર પછી આપણે આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 6, વાર્તા લેખન કરો, જેમના ગુણ છે 5. અહીં 5 માર્ક્સનો પ્રશ્ન આપેલો છે, જેમાં તમને મુદ્દા આપેલા હોય અને એ મુદ્દા પરથી તમારે આ રીતના વાર્તા લખવાની રહેશે, જે તમે અહીં જોઈ શકો છો. અને તમે તમારી નોટબુકની અંદર પણ લખી શકો છો અને ત્યારબાદ તેમનું તમે વાંચન પણ કરી શકો છો, જે તમે અહીં સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ રીતના મુદ્દા આપેલા હોય, મુદ્દા પરથી તમારે વાર્તા લખવાની રહેશે. ત્યારબાદ તેમનું શીર્ષક પણ આપવાનું રહેશે. ત્યાર પછી આગળ પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 7, ચિત્રને આધારે વાર્તા લખો. અહીં તમને જે ચિત્ર આપેલો હોય એ ચિત્રને આધારે તમારે વાર્તા લખવાની રહેશે, જે તમને અહીં બતાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. જે પણ ચિત્ર આપેલું હોય તે રીતે તેનું વર્ણન કરવાનું રહેશે અને એ પણ તમે તમારી નોટબુકની અંદર લખી શકો છો અને તેમનું વાંચન પણ કરી શકો છો. આ રીતના લખતું જવાનું અને વાંચન કરતું જવાનું રહેશે. ત્યાર પછી આપણે તેમની આગળનો પ્રશ્ન જોશું. પ્રશ્ન નંબર 8, ફકરો પસંદ કરી તેના આધારે પ્રશ્નોના જવાબ લખો, જેમના ગુણ છે 5. ફકરો વાંચતો જવાનો અને તેમની નીચે તેમના સવાલ આપેલા છે, એ ફકરા પરથી તમારે જવાબ લખવાના રહેશે, જે તમે અહીં સ્ક્રીન ઉપર બતાવેલ છે તે રીતના સવાલ વાંચતું જવાનું અને ફકરામાંથી જવાબ શોધી શોધીને લખવાના રહેશે. તે પણ તમે તમારી નોટબુકની અંદર સારા અક્ષરે લખી શકો છો અને વાંચન પણ કરી શકો છો, જે તમે અહીં સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું આપણે ધોરણ 4ના બીજા વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024ના બ્લુ પ્રિન્ટ આધારેના અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો.